આજે નિર્મલા સીતારમણજીએ પોતાનું સાતમું બજેટ રજૂ કર્યું, એ ખરેખર સારું અને આવકારદાયક બજેટ કહી શકાય. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે જ્યારે જ્યારે માગણી કરેલી છે, એ માગણી પૈકીમાં 35થી 40% માગણીઓ સંતોષાણી છે. એથી રાજકોટના ઉદ્યોગ જગતને ખાસ કરીને કહીએ તો આ બજેટ આવકારદાયક બજેટ કહી શકાય. રાજકોટ આખું સમગ્ર એમએસએમઈથી જોડાયેલું છે અને એમએસએમઈ ઉદ્યોગને બૂસ્ટ મળે એવું આ બજેટની અંદર આ વખતે પ્રસ્થાપિત કરેલું છે. ખાસ કરીને ઇન્કમ ટેક્સના સ્લેબની અંદર જે ફેરફાર કરેલા છે, એ પણ ઘણા વેપારી લોકોની અને આમ પબ્લિકની એક માગણી હતી, એ માગણી આ વખતે સંતોષાણી છે. એટલે આ બજેટ સર્વાંગી વિકાસ માટે ખેડૂતોને, નોકરિયાત વર્ગને અને ઉદ્યોગકારોને, બધા લોકોને ફાયદાકારક થઈ શકાય એવું સર્વાંગી વિકાસરૂપી બજેટ કહી શકાય.
Kachhadiya, Treasurer, Rajkot Chamber of Commerce and Industries. Rajkot chamber દ્વારા એક ગયા મહિનામાં, લાસ્ટ મંથમાં નાણાં મંત્રાલયમાં અમારા દ્વારા સૂચનો લેખિતમાં ગયેલા જ છે. એમાંથી ઘણા ચારેક પાંચ સૂચનો જે અમને આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે અને એમને ખુશી છે. સાથે સાથે આ બજેટમાં એક બહુ સારી પોઝિટિવ વસ્તુ જે જોવા મળી છે એ છે કે સરકારે એવી જાહેરાત કરી છે કે દર 6 મહિને કે આવનારા 6 માસમાં ઇન્કમ ટેક્સ સ્લેબ અને જીએસટી સ્લેબમાં વિચારણા કરવામાં આવશે. તે ખરેખર આવકારદાયક પગલું છે. ભલે આ બજેટમાં જીએસટી માટે કોઈ સ્લેબમાં ચેન્જ કરવામાં નથી આવ્યા, પણ આવનારા 6 મહિનામાં એ કરી શકે છે, જે ખરેખર આવકારદાયક પગલું છે. તેમજ સરકારનું જે એક વિઝન છે કે એમએસએમઈને બુસ્ટઅપ આપીને ઔદ્યોગિક વિકાસ કરવો, એ વિઝન સાથે સરકારે આ બજેટ રજૂ કર્યું એવું લાગે છે. એમએસએમઈને ઘણા ફાયદા આપ્યા છે. દાખલા તરીકે મુદ્રા લોન જે 10 લાખ હતી એ 20 લાખ કરેલી છે. અમુક લોનની લિમિટ વધારી છે. જે કટોકટીમાં એમએસએમઈને પૈસાની જરૂર હોય તો સરકાર પાસે, સરકાર એને મદદ કરશે, લોન સ્વરૂપે મદદ કરશે. એ ખરેખર આવકારદાયક પગલું છે. તેમજ સ્કિલ બેઝ બેરોજગારી વધે એના માટે લગભગ 1000 આઈટીઆઈને અપગ્રેડ કરી અને ઇન્સેન્ટિવ સાથે ઇન્ટર્નશીપ કરવાનું જે સરકારનું પ્રયોજન છે તે ખરેખર આવકારદાયક છે. તેમજ જીએસટીમાં ફેરફાર કરશે અને હેલ્થકેર સેક્ટરમાં જોઈએ તો સરકારે એક ખરેખર કેન્સરના દર્દીઓ માટે આશ્વાસનરૂપ થઈ શકે એ માટે કેન્સર ઉપરની દવાઓમાં જે ડ્યુટી નીલ કરી છે, ખરેખર આવકારદાયક પગલું છે.